આજથી આચારસંહિતાનો અમલ થશે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કહ્યું, લોકસભા ચૂંટણીમાં આદર્શ આચારસંહિતાનું પાલન કરીશું. આદર્શ આચારસંહિતાનું પાલન કરવું જરૂરી. આ અંગે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું કે આજે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે આચારસંહિતા અમલમાં આવી ગઈ છે. જે ઉમેદવારો પોતાનું ઉમેદવારી પત્ર ભરશે ત્યાંથી તેઓએ આચારસંહિતાનું પાલન કરવાનું હોય છે. ભારતીય જનતા પાર્ટી તરફથી હું કહી શકું છું કે અમે આદર્શ આચારસંહિતાનો ચોક્કસપણે પાલન કરીશું. સોશિયલ મીડિયા ઉપર પણ ખોટી રીતે ગેરમાર્ગે દોરનારી જે માહિતીઓ મૂકવામાં આવે છે તેના ઉપર ચૂંટણી પંચ પણ નજર રાખશે. સોશિયલ મીડિયા ઉપર પણ નજર રાખવી ખૂબ જરૂરી છે. રાજ્યના વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખો પણ જાહેર કરવામાં આવી છે. જો કે ગુજરાતની વિસાવદર બેઠક અંગેની કોઈ સ્પષ્ટતા થઈ નથી. તે અંગે નોટિફિકેશનમાં કોઈ ખ્યાલ આવ્યો નથી. આ બાબતે અમે ચૂંટણી પંચમાં રજૂઆત કરીશું. કદાચ શરત ચૂકથી રહી ગયું હશે, હોય તેવું પણ બની શકે. લોકસભાના ચૂંટણીની તારીખોની ખૂબ આતુરતાથી રાહ જોવામાં આવી રહી છે, ત્યારે આજે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા દેશભરમાં લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત કરી દીધી છે. કેટલા તબક્કામાં થશે, કયા રાજ્યમાં કેટલી બેઠકો ઉપરાંત ચૂંટણી થશે અને પેટા ચૂંટણી અંગેની પણ તમામ વિગતો આજે આપવામાં આવી હતી. ત્યારે આ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું છે કે લોકસભા ચૂંટણીમાં આદર્શ આચારસંહિતાનું પાલન કરીશું. આજથી આચારસંહિતા લાગુ. ચૂંટણી પંચ દ્વારા જાહેર કરેલી લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ત્રીજા તબક્કામાં સાત મેના દિવસે યોજવા જઈ રહી છે, જેને લઈને આજે તારીખની જાહેરાત થતાં જ આચારસંહિતા લાગુ થઈ જાય છે. વહીવટી તંત્ર દ્વારા સૌપ્રથમ ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં કાયદા વ્યવસ્થા જળવાય અને તમામ લોકોને પોતાના મત અધિકારનો લાભ યોગ્ય રીતે મળે તેના માટે પ્રયાસ કરવાનો હોય છે. આજથી દરેક રાજકીય પક્ષે કેન્દ્રીય ચૂંટણી પંચની જે માર્ગદર્શિકા છે તેને ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
Commissioner દ્વારા લોકસભા અને કેટલાક રાજ્યોમાં વિધાનસભા, ગુજરાત સહિત એના ઇલેક્શનની તારીખોની જાહેરાત કરવામાં આવી છે. એના નોટિફિકેશન, ફોર્મ ભરવાની તારીખ, ચકાસવાની તારીખ, મતદાનની તારીખ એ બધા આપ બધા વિદિત છો જ. અને ગુજરાતમાં લગભગ છ જગ્યા વિધાનસભાની ખાલી હતી, એમાંથી પાંચ આવ્યા છે. કદાચ એક કોઈ શરત ચૂકને કારણે કદાચ એક વિસાવદર વિધાનસભાનો નોટિફિકેશન આમાં દેખાતું નથી. અમે એના માટે રજૂઆત કરીશું કે એનું ઇલેક્શન પણ આની સાથે સાથે થઈ જવું જોઈએ. ગુજરાતના સંદર્ભમાં જો જોવા જઈએ તો ગુજરાતમાં બે વાર, છેલ્લી બે વારની લોકસભામાં છવ્વીસમાંથી છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટીએ જીતી છે અને બે હજાર ઓગણીસમાં એકસો ને તોતેર વિધાનસભાના સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીને લીડ પણ મળી છે. બે હજાર બાવીસના ગુજરાત વિધાનસભાનું ઇલેક્શન જોઈએ તો આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં એમની લોકચાહના અને અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં એકસો ને છપ્પન વિધાનસભાની સીટો જીતી છે અને મોટી લીડ સાથે જીતી છે. અમે આ વખતનું જે ટાર્ગેટ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે ટાર્ગેટ લીધું છે કે છવ્વીસે છવ્વીસ સીટ ત્રીજી વાર ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હેટ્રિક કરે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પણ પ્રધાનમંત્રી બનવા માટેનું ત્રીજી વાર એ જઈ રહ્યા છે, એટલે કે હેટ્રિક કરવા જઈ રહ્યા છે. ત્યારે ગુજરાત પણ એમના જ પગલે ચાલીને ગુજરાતમાં પણ હેટ્રિક કરશે અને દરેક સીટનો પાંચ લાખનો જીતવાનો ટાર્ગેટ આપ્યો છે. જે બે હજાર બાવીસના ઇલેક્શન ત્યાર પછી જે રામ મંદિરનું નિર્માણ, ત્રણસો સિત્તેરની કલમ એ રદ કરવી અને લોકો માટે કામ કરીને મોદી સાહેબે જે લોકચાહના ઊભી કરી છે, ભારતીય જનતા પાર્ટી એ જે વચનો આપે છે એ વચનો પૂર્ણ કરે છે, એની જે પ્રતીતિ આખા દેશના લોકોમાં છે. સર્વાંગી વિકાસની વ્યાખ્યા એ પણ આખા દેશના લોકોએ જોઈ છે. એના આધારે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખથી વધુ જીતવા માટે વધુથી જીતવા માટે સક્ષમ છે. કેમ કે એમને મોદી સાહેબનું નેતૃત્વ અને માર્ગદર્શન, એમણે કરેલા કામો, એના પરિણામો અને અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન મળ્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમના દ્વારા પણ જે લોકોપયોગી પગલાં લેવાયા છે એની અસર પણ આ ઇલેક્શનના મતદાન ઉપર જોવા મળશે. અમારું આ વખતનું ટાર્ગેટ હશે કે બધી જ સીટોમાં એંસી ટકા સુધી મતદાનને લઈ જવું અને એના માટે અમે કમર પણ કસી છે. અમારા પેજ કમિટીના સભ્યો સુધી પહોંચીને એમને સક્રિય કરીને આ મતદાન વધે એના માટે પણ અમે બધા પ્રયત્નશીલ છે અને મને વિશ્વાસ છે કે આપ સૌના સાથ અને સહકાર સાથે અમે ચોક્કસપણે છવ્વીસમાંથી છવ્વીસ સીટ પાંચ લાખની લીડ સાથે જીતીશું એવો મને પૂરો વિશ્વાસ છે. જે તારીખો આવી છે એ તારીખોના આધારે કહી શકાય કે અનુકૂળ તારીખો છે. વચ્ચે કદાચ થોડી મેરેજ માટે એ તારીખો પણ આવશે, એ હજુ ચેક કરવાનો બાકી છે, પરંતુ જે પણ નિર્ણય ઇલેક્શન કમિશનરે કર્યો છે.
એક મિનિટ સાહેબ, સાહેબ, એક મિનિટ.
એ ઇલેક્શન કમિશનની આ જાહેરાતોને અમે આવકારીએ છીએ અને નિષ્પક્ષ આ ઇલેક્શન થાય એના માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને આગેવાનો પણ પૂરતો સાથ અને સહકાર આપશે. આચારસંહિતાનો પણ સંપૂર્ણપણે પાલન કરીશું. આજે ઇલેક્શન જાહેર થયું છે એટલે આજથી આચારસંહિતાનો અમલ થશે, પણ ઉમેદવારો માટે તો જ્યારે ફોર્મ ભરે છે ત્યારથી આચારસંહિતા એમને લાગુ પડે છે. પણ અમે જેટલા ઉમેદવારો છે, છવ્વીસે છવ્વીસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો, એ આદર્શ આચારસંહિતા પણ પાળવાનો પ્રયત્ન પૂરેપૂરો કરશે અને એના કારણે એક સારા વાતાવરણમાં ઇલેક્શન થાય. જે એમણે નિર્ણય કર્યા છે કે હેટ સ્પીચ હોય કે સોશિયલ મીડિયામાં ખોટું લખાણ થતું હોય, તો આ વખતે ચૂંટણી કમિશનર દ્વારા પણ એને રદિયો આપવામાં આવશે. એ પોતે પણ એમાં રસ લેશે અને એના કારણે કોઈ પૈસાનો દુરુપયોગ ન થાય એની પણ એમણે ચિંતા કરવા માટે આજે પ્રોમિસ કર્યું છે. તો મને લાગે છે કે પૂરતી તકેદારી સાથે ખૂબ એક્સરસાઇઝ કરીને ઇલેક્શન કમિશનર દ્વારા આજે તારીખો નક્કી કરવામાં આવી છે, જે શરતો નક્કી કરવામાં આવી છે, એને અમે આવકારીએ છીએ અને એનું પાલન કરીશું એની પણ આપણે ખાતરી આપીએ છીએ. ધન્યવાદ.
સાહેબ, વિસાવદર વિધાનસભા બેઠકની જાહેરાત.
એક બાકી રહી ગઈ છે શરત ચૂકથી કદાચ, અમે એના માટે ઇલેક્શન કમિશનર રજૂઆત કરીશું.
સાહેબ, આ વખતે સોશિયલ મીડિયા ઉપર ચૂંટણી પંચનું ફોકસ વધારે છે, તો શું કહેશો? પહેલી વખત આ થઈ રહ્યું છે.
જો સોશિયલ મીડિયા ઉપર ધ્યાન હોવું જોઈએ. સોશિયલ મીડિયા ઉપર ભારતીય જનતા પાર્ટી સહિત તમામ પાર્ટીના લોકો એની પર કંઈક ને કંઈક એનો ઉપયોગ કરતા હોય છે, પણ એનો દુરુપયોગ થાય, ખોટી અફવા ફેલાય, લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે, એ કોઈ પણ હાલતમાં ચલાવવું નહીં જોઈએ. અને ઇલેક્શન કમિશનર એના માટે જે એમણે નિર્ણય કર્યો છે કે એની પર ધ્યાન રાખીશું તો એનાથી ખૂબ સારા.